પુણાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં વિદ્યાર્થીઓ સાથે પ્રિન્સિપલે જાતીય સતામણી કરવાના મામલે પુણા પોલીસે પ્રિન્સિપલને શનિવારે મોડી રાત્રે ઝડપી પાડ્યો છે. પ્રિન્સિપલ નિશાંત કુમાર વ્યાસ સુરતમાં કોઈને મળવા માટે આવ્યો હતો. આ અંગેની બાતમી પુણા પોલીસને મળી હતી, જેના આધારે વોચ ગોઠવીને તેના ઘર પાસેથી જ પ્રિન્સિપાલને પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પુણા ખાતે આવેલી શાળામાં ચૌદ વર્ષના એક વિદ્યાર્થી સાથે પ્રિન્સિપાલે વર્ષ બે હજાર અઢારમાં પોતે જાતીય સતામણી કરી હતી. શાળાના આચાર્ય નિશાંત વ્યાસે પોતાની કેબિનમાં એક ચૌદ વર્ષના વિદ્યાર્થીને બોલાવી તેને નગ્ન કર્યો હતો. પછી અન્ય વિદ્યાર્થીને પ્રિન્સિપાલે પોતાનો ફોન શૂટિંગ ઉતારવા માટે આપ્યો હતો. પ્રિન્સિપાલની સાથે પાંચથી સાત વિદ્યાર્થીઓ નગ્ન વિદ્યાર્થીની મસ્કરી કરી કેબિનમાં દોડાવતા હતા. વિદ્યાર્થીના કપડાં પણ સંતાડી દેવામાં આવ્યા હતા. અગાઉ આરોપી સામે ગુનો દાખલ થયો તેના બે દિવસ પહેલા તે ઘરેથી ભાગી છૂટ્યો હતો. આરોપી નિશાંત વ્યાસ સુમુલ ડેરી રોડ પર આવેલા નીલકંઠેશ્વર સોસાયટીમાં રહે છે અને તેની પત્ની પણ ટીચર છે. પોલીસે જે રૂમમાં બનાવ બન્યો હતો તેની પણ તપાસ કરી પુરાવા એકત્રિત કર્યા હતા. હાલ તો પોલીસે નરાધમ આચાર્ય નિશાંત કુમાર વ્યાસની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.